વેપારીઓ દ્વારા વિવિધ પ્રકારની અવનવી વેરાયટીની રાખડીઓ વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે જેમાં ચાંદી સુખળ ડાયમંડ તેમજ નાના બાળકો માટે લાઇટિંગ સાથેની રમકડાવાળી અને રંગબેરંગી ભાભી રાખડી સહિત અવનવી કલાત્મક રાખડીઓ વેપારીઓ દ્વારા વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે દર વર્ષે વિવિધ પ્રકારની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે ત્યારે આ વર્ષે નાના બાળકો માટે લાઇટિંગ સાથે નહીં રમકડાવાળી રાખડી અને ભાભી રાખડી બજારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે જ્યાં કેટલીક બહેનો પોતાના નાના ભાઈ માટે રમકડાવાળી રાખડીની ખરીદી કરતા જોવા મળી હતી જ્યારે મોટા ભાઈઓ માટે પણ પોતાની મનપસંદની અવનવી રાખડીઓની ખરીદી કરવા માટે સાધલીના બજારોમાં રાખડીઓ ખરીદવા ભારે ભીડ ઉમટી પડી હતી આપ બન્યા રહો મારી સાથે હું છું વૈશાલી પવાર એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે સાદલીથી વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં રંજીતભાઈ ગામ સાદલી અમે પાંચ છ વર્ષથી ટોલ લગાવીએ છે ને ધંધો સારો રહે છે મારી કને ભાભી રાખડી છે ભાઈ રાખડી છે કપલ રાખડી છે પછી ઢીંગલા છે પછી દોડીવાળી રાખડી છે ગોટી રાખડી છે પછી બીજી વીસ પચીસ ચાર્જની બીજી રાખડી છે નવી નવી જાતની